એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી હિંમત હાઈસ્કૂલ, હિંમતનગરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ. 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી શાળામાં કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે હિંમતનગર કેળવણી મંડળના ઉપપ્રમુખ ડોક્ટર યશવંતભાઈ પટેલ હાજર રહ્યા હતા. શાળાના નિવૃત્ત થઈ રહેલા કર્મચારી એન.બી.પટેલ અને સંજયભાઈ મિસ્ત્રી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય એસ.એસ.પટેલે સ્વાગત પ્રવચન કર્યું. ડોક્ટર યશવંતભાઈ પટેલે સ્વાતંત્ર્ય દિનનું મહત્વ સમજાવતું સુંદર વક્તવ્ય આપ્યું. શાળાના બાળકોએ સવારે 7 વાગે તિરંગા સાથે મોટી સંખ્યામાં ટાવર રોડ પર રેલી યોજી. એમ.જે.પટેલ તથા અન્ય સ્ટાફ મિત્રોએ રેલીનું સુંદર આયોજન કર્યું. તમામ સ્ટાફ મિત્રો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને શાળાના બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. શાળાના એનએસએસ, એનસીસી અને સ્કાઉટ ગાઈડના વિદ્યાર્થીઓએ પોતાના ગણવેશમાં સુંદર કાર્ય કર્યું. આ કાર્યક્રમમાં સુપરવાઇઝર એસ.કે. મનાત, પી.જે. મહેતા, સ્ટાફ સેક્રેટરી પી.એમ. પટેલ, બી.એસ. તબિયાર, પ્રાથમિક વિભાગમાંથી સુનિલભાઈ પ્રજાપતિ, શશિકાંતભાઈ સોલંકી વગેરે આયોજનમાં મદદરૂપ થયા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કેસી વાઘેલા તથા ડીપી ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મોહમ્મદ શફી, હિંમતનગર.
આ સંસ્થામાં અવિરત સેવાઓ આપી 31/7/2024ના રોજ નિવૃત્ત થતા મારા પારિવારિક મિત્ર નરેશભાઈ પટેલ, 31/10/2024ના રોજ નિવૃત્ત થતા આપણી સંસ્થાના હવે રહેલ એકમાત્ર ઓએસ સંજયભાઈ મિસ્ત્રી સાહેબ, સ્ટાફ મિત્રો, શિક્ષકગણ, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજના શુભ દિવસે આપણે સૌ ધ્વજવંદન માટે એકત્રિત થયા છીએ. તિરંગાની આન બાન શાન અત્યારે દેશના 140 કરોડ લોકો ઉજવી રહ્યા છે, પરંતુ તિરંગા વિશે બહુ ઓછાને જ્ઞાન છે કે તિરંગાની ડિઝાઇન ક્યારે અને કોને તૈયાર કરી. આપણને 15/8/1947ના રોજ આઝાદી મળી. 1921ની અંદર પિંગાક્ષી કરીને એક તામિલનાડુના સ્વાતંત્ર્ય સેનાની હતા, મહાત્મા ગાંધીજીની બહુ નજીકમાં હતા. પિંગાક્ષી કામૈયાએ આ તિરંગાની ડિઝાઇન તૈયાર કરી અને એનો અમલ જ્યારે આપણને આઝાદી મળી 15/8/1947 પહેલાં, એના 24 દિવસ પહેલાં મહાત્મા ગાંધીજીના અધ્યક્ષતામાં બંધારણીય સભા મળી તારીખ 22 જુલાઈ 1947એ અને આ તિરંગાનો ભારત દેશની અંદર અમલ થયો.
તિરંગાની અંદર ત્રણ કલરો અલગ અલગ પ્રતીક સૂચવે છે, જે આપને દર્શાવે છે કે ઉપરનો સેફ્રોન એટલે ઓરેન્જ કલર, કેસરી કલર એ આપણી સુરવીરતા દર્શાવે છે. આજનું ન્યૂઝપેપર વાંચ્યું હશે તો જમ્મુ કાશ્મીરની અંદર આતંકવાદી અથડામણમાં આપણા એક કેપ્ટન શહીદ થયા છે, જે આપણા માટે, આપણી આઝાદી માટે, આપણી સ્વતંત્રતા માટે 24 કલાક આપણે શાંતિથી સુખમય રહી શકીએ એના માટે આપણી દિશાઓનું રક્ષણ કરી રહ્યા છે, સીમાઓનું રક્ષણ કરી રહ્યા છે અને એ ગઈકાલે એક શહીદ થયા છે. એની સામે 4 આતંકવાદીઓના મૃત્યુ થયા છે, પરંતુ હજુ 78 વર્ષ પછી પણ આપણે સ્વતંત્રતા માટે ઝૂમી રહ્યા છીએ. વચ્ચેનો સફેદ કલર એ શાંતિનું પ્રતીક છે અને એનાથી આપણે દેશ શાંતિપ્રિય છીએ. દરેક ભારતીય, 140 કરોડ ભારતીય કોઈ ક્યારેય હિંસક બન્યો નથી. સંરક્ષણ માટે લડી લે છે પણ ક્યારેય આગેવાની નથી કરી. એવી જ રીતે જે ગ્રીન કલર છે એ સુરવીરતાનું પ્રતીક બતાવે છે. દરેક ભારતીયમાં સુરવીરતા છે. તિરંગાની રક્ષા કરવા માટે આપણે બધા સર્જાયેલા છીએ અને આપણે કરી રહ્યા છીએ. વચ્ચેનું અશોક ચક્ર જે સફેદ કલરની અંદર છે એ સમ્રાટ અશોક આજથી 700 વર્ષ પહેલાં ભારતના સર્જક હતા, જેમણે ભારતની સ્થાપના કરી અને એના નિમિત્તે એમને બનાવેલું અશોક ચક્ર જે 24 સ્તંભો ઉપર નિર્મિત છે એ વચ્ચે બતાવેલું છે. 350 વર્ષ મોગલોની ગુલામી, 150 વર્ષ અંગ્રેજોની ગુલામી, આ પહેલાં ભારત એક મહાસત્તા હશે એવું શાસ્ત્રો કહે છે, એવું ધર્મો કહે છે. અને આપણે હવે 78 વર્ષ પછી પણ એના માટે ઝઝૂમી રહ્યા છે. આપણા વડાપ્રધાનશ્રી એના માટે અથક પ્રયત્ન કરી રહ્યા છે કે 2050 સુધીમાં ભારત એક મહાસત્તા તરીકે ઉભરી આવે અને એના માટે આપણે સૌ કટિબદ્ધ છીએ, એના માટે આપણે પ્રયત્ન કરીએ છીએ. આપણી ઉગતી પેઢી છે, અમે તો ભાઈ બધા રિટાયર્ડ થવાની આરે રહ્યા છીએ, તમારા પર નિર્મિત છે તિરંગાની શાન જાળવવાની અને અત્યાર સુધી આ જળવાઈ રહી છે. વધુમાં આજના શુભ દિવસે રિટાયર્ડ થતા નરેશભાઈ અને સંજયભાઈ મિસ્ત્રીને હવે પછીનું આયુષ્ય બહુ સારું, સશક્ત અને નિરોગી રહે એવી આશા સાથે હું આજના શુભ પ્રસંગે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
આજે આપણી વચ્ચે આપણા મુખ્ય મહેમાન અને આજના કાર્યક્રમના અધ્યક્ષ એવા આપણા હિંમતનગર કેળવણી મંડળના માનનીય પ્રમુખ સાહેબ ડૉક્ટર યશવંતભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત છે. એમનું હું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. સાથે સાથે આપણી શાળાની અંદર ઇન્ચાર્જ આચાર્ય તરીકે સેવાઓ આપી અને સુપરવાઇઝર તરીકે પણ સેવાઓ આપી અને નિવૃત્ત થયેલા એવા માન્ય નરેશભાઈ પટેલ સાહેબનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું. આપણી વચ્ચે 31/10ના રોજ નિવૃત્ત થનાર એવા આપણા ઓએસ સંજયભાઈ મિસ્ત્રી સાહેબ પણ ઉપસ્થિત છે, નિવૃત્ત થવાના છે. એટલે આપણી પરંપરા મુજબ આપણે જે લોકો નિવૃત્ત થતા હોય આપણા સ્ટાફમાંથી એમને સન્માનજનક વિદાય માટે આપણા મંડળે જ નક્કી કરેલું છે. બહુ ઓછા મંડળો છે કે આટલી મોટી ગિફ્ટ આપતા હોય, એટલે હિંમતનગર કેળવણી મંડળ યશસ્વી.